અંબરીશ ડેરના જવાથી amreli કોંગ્રેસમાં મોટું ભંગાણ પડશે, આવી વાત જિલ્લા પંચાયતના નેતા વિપક્ષ પ્રભાતભાઈ કોઠીવાળ કરી રહ્યા છે. amreli જિલ્લા પંચાયતના નેતા વિપક્ષ મીડિયા સામે આવેલા હતા અને અંબરીશ ડેરના જવાથી amreli કોંગ્રેસમાં મોટું ભંગાણ પડશે. જિલ્લા પંચાયતના નેતા વિપક્ષ પ્રભાત કોઠીવાળે જિલ્લા પંચાયતના સદસ્યો સહિત કેસરીઓ કરશે. અંબરીશ ડેર ભાજપમાં જોડાશે તો જિલ્લા પંચાયતના સદસ્યો પણ ભાજપમાં જોડાશે. amreli મુકામે અંબરીશ ડેર ભાજપમાં ભળશે તો amreli જિલ્લામાંથી મોટો સમૂહ પણ ભાજપમાં જોડાશે. amreli જિલ્લા પંચાયતના ચાર કોંગી સદસ્યો કેસરીઓ ધારણ કરે તેવા સમીકરણો સર્જાઈ રહ્યા છે. જો અને તોની વચ્ચે amreli જિલ્લા કોંગ્રેસમાં મોટું ભંગાણ પડવાની તૈયારી છે. amreli જિલ્લા પંચાયતના નેતા વિપક્ષ પ્રભાતભાઈ કોઠીવાળે મીડિયા સમક્ષ પુષ્ટિ આપેલી છે.
ડી કોઠીવાળ, કાર્યકારી અધ્યક્ષ, અખિલ ભારતીય ઓબીસી મહાસભા ગુજરાત પ્રદેશ અને જિલ્લા પંચાયત વિરોધ પક્ષનો નેતા. હાલમાં અમે કોંગ્રેસ પાર્ટીમાં સક્રિય છીએ, પરંતુ અમારા amreli જિલ્લાના આદર્શ અને લોકપ્રિય નેતા એવા અંબરીશભાઈ ડેર જો કોંગ્રેસમાં થી ભાજપમાં જોડાશે તો એમની સાથે અમારો એક મોટો સમૂહ જિલ્લા પંચાયતના સભ્યો સહિતનો, તાલુકા પંચાયતના અનેક સભ્યો, નગરપાલિકાના હોદ્દેદારો, પાર્ટીના અને સામાજિક રીતે જે લોકો મજબૂત લોકો છે એવા લોકો સાથે અંબરીશભાઈનો નિર્ણય થશે તો બધા પાર્ટી છોડવાની તૈયારી છે. બસ.